રાજકોટ શહેરમાંથી એક ચોંકાવનારો અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે શહેરના સામાકાઠા વિસ્તારમાં રહે સગીરાને પેટમાં દુખાવો ઉપડતા સારવાર માટે તબીબ પાસે લઈ જવામાં આવી હતી તબીબી પરીક્ષણમાં સગીરાને બાવીસ અઠવાડિયાનો ગર્ભ હોવાનું સામે આવ્યું હતું ત્યારે સમગ્ર મામલે મહારાષ્ટ્ર પોલીસ દ્વારા ઝીરો નંબરથી એફઆઈઆર દાખલ કરી રાજકોટના બી ડિવિઝન પોલીસ સ્ટેશનને મોકલી આપવામાં આવી હતી ત્યારે પોલીસની પ્રાથમિક તપાસમાં સગીરા સાથે તેના સગીર વયના કુટુંબિક ભાઈ અને તેના સગીર વયના મિત્ર દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે જ્યાં સરકારી દવાખાનામાં લઈ લઈ ગયા પછી દવાખાનામાં જતાં ડોક્ટર શ્રીએ જણાવ્યું કે તમારા જે દીકરી છે સગીરા છે એને તો બાવીસ અઠવાડિયાની પ્રેગ્નન્સી છે તેથી આ લોકો એકદમ ચોંકી ગયેલા અને વિશ્વાસમાં લઈને પછી એને પૂછપરછ કરી કરેલી પૂછપરછ કરીને એને સગીરનું નામ આપેલું એ બાબતની મહારાષ્ટ્રના ચાલીસ ગામ પોલીસ સ્ટેશન ખાતે લોકોએ ફરિયાદ નોંધાવેલી એ ફરિયાદ ત્યાંથી અહીંયા આવીને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જીરો નંબરથી આવતા ફરિયાદ ફરિયાદ બી ડિવિઝનમાં દાખલ કરવામાં આવેલી છે આ હકીકત જોતાં સગીરાને જે તે સમયે ફરિયાદમાં પૂછતા જણાવેલું કે જ્યારે મારા નામ મધર છે નોકરી કરવા જતા હતા નોકરી કરવા જતા એ દરમિયાન હમણાં જ કુટુંબીના બે સગીર દીક સગીર ભાઈના જે કાયદાના સંઘર્ષમાં આવી કિશોર કહી શકાય એ એના ઘરે આવતા અવારનવાર એમની સાથે યુવતી મતલબ તેર વર્ષની દીકરી સાથે શરીર સંબંધ બાંધતા ને પછી ધમકી પણ આપતા કે આ બાબતની વાત કોઈને કરે છે તો તને મારી નાખીશું એટલે આ બાબતની તારે વાત નહીં કરવાની એટલે અવારનવાર આ લોકો આ રીતના સગીર વયની જે તેર વર્ષની છે તે એની સાથે બળજબરી કરતા હતા અને એ બાબતનો મુનો બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલો છે હાલ એમની મેડિકલ તપાસણી પણ કરાવી દેવામાં આવી છે અને જે બે છે જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરો છે એમને પણ ડિટેન કરી અને બાળ અદાલતમાં રજૂ કરી અને એમને ચિલ્ડ્રન હોમ ખાતે મોકલવામાં આવેલ છે મહારાષ્ટ્રમાં જ્યારે ફરિયાદ દાખલ થઈ ત્યારે એક સગીર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલી જે સગીર એના કુટુંબી નહીં પણ એના કુટુંબીનો જે બીજો છે કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર એનો મિત્ર છે એથી એને ત્યાં આગળ જો એવું કહીશ કે આમાં આ કુટુંબી જણે આવું કર્યું છે તો એને ઘર ઘરના સભ્યોને પણ મારા પર વધારે કરશે નહીં કરશે જે તે સમયે ત્યાં જણાવેલું નહીં પણ એ બીડીઝન ખાતે સગીરાની પૂછપરછ કરતાં તેને જણાવેલું કે સત્તર વર્ષનો જે બીજો છે એનો કુટુંબમાં રહે છે એનો કુટુંબી છે જેને એની સાથે વધારે વાર બળજબરી કરીને દુષ્કર્મ કરેલું છે તેથી એને અહીંયા આગળ પૂછપરછ ખાતે બીજા આરોપનું નામ ખૂલ બે બે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરોને રિટેન કરવામાં હાલ સગીરાને તેમજ બંને કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરોનું મેડિકલ ચકાસણી કરવામાં આવી છે એ લોકોના ડીએનએ ટેસ્ટ કરાવવામાં આવે છે અને સગીરાને હાલ એકસો ચોસઠના નિવેદન માટેની બધી કાર્યવાહી ચાલુમાં છે અને જે કાયદાના સંઘર્ષમાં આવેલું બે કિશોર છે જેઓને ડિટેન કરી અને બાળ અદાલતમાં રજૂ કરી બાળ અદાલતે એમને ચિલ્ડ્રન હોમ ખાતે રાખવા માટે નોકણું કર્યો